અંજુમન હાઇસ્કુલ મલેકપોર ખાતે કેરિયર ગાઇડન્સ અને મોટિવેશનલ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આલીપોર સોશિયલ વેલફેર ટ્રસ્ટ અને સહાયતા ટ્રસ્ટ વેસ્મા તથા અલનૂર હાયર એજ્યુકેશન ટ્રસ્ટ બારડોલીના સહયોગ સાથે અંજુમને તલીમુલ મુસ્લિમીન મલેકપોર આયોજિત કેરિયર ગાઇડન્સ અને મોટિવેશનલ સેમિનાર અંજુમન હાઇસ્કુલ મલેકપોર ખાતે ગુરુવારે સવારે 9થી બપોરે 2 વાગ્યા દરમિયાન યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આજની યુવા પેઢી વિશેષ કારકિર્દી પસંદ કરી સમાજ અને રાષ્ટ્રનું ગૌરવ વધારે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને તે હેતુથી અને વિદ્યાર્થીઓના એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાના પરિણામ અને ક્ષમતા અનુસાર વર્તમાન સમયમાં ઉપયોગી ડિમાન્ડ હોય તેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવે એ બાબતે સચોટ માર્ગદર્શન આપવા માટે સેમિનાર રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને વાલી વિદ્યાર્થીઓ પાસે પૂરતી માહિતી ન હોવાથી બિનજરૂરી અને મોંઘા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવી લે છે અને પાછળથી સમય અને પૈસાની બરબાદી થાય છે. વાલી વિદ્યાર્થીઓ આવા કયા કયા અભ્યાસનો પસંદ કરવા એની માહિતી મળી રહે તે માટે આ સેમિનાર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ, સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સચોટ માર્ગદર્શન પૂરી પાડી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેની માહિતી બપોરે 2 વાગે પ્રાપ્ત થઈ.
જી.
મારું નામ અબ્દુલ રશીદ પટેલ છે, રહેવાસી મલેકપુર, તાલુકા પલસાણા. અમે આ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ. અમારા પાંચ જિલ્લાનો ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટમાં અમે મુસ્લિમો એજ્યુકેશનમાં કેમ આગળ આવે ને સારી રીતે ભણે, તેમાં ગરીબ છોકરાઓ સારી રીતે ભણે, તેમાં એજ્યુકેશન આવે તો સમાજનું બી ઉત્થાન થાય અને સાથે સાથે દેશનું બી ઉત્થાન થાય. જે કોઈ પણ દેશની તરક્કી હોય, આગળ વધારો હોય તો એજ્યુકેશન મસ્ટ બી છે, જરૂરી છે. એ હિસાબે અમારા સમાજ માટે એજ્યુકેશન ટ્રસ્ટ બનાવેલું છે. આજે એને 56 વર્ષ થયા છે. એ દરમિયાન અમે એક હાઈસ્કૂલ બી બનાવી છે મલેકપુરમાં. ગરીબોને મફત રાખીએ છીએ, હોસ્ટેલમાં ભણાવીએ છીએ, 1થી 12 સુધી ચાલે છે. સાથે અમારા ધર્મની તાલીમ પણ આપીએ છીએ અને જે 10-12 પછી છોકરાઓ કઈ લાઈન પર જવું એના માટે મોટિવેશન પ્રોગ્રામ રાખેલો છે. એ પ્રોગ્રામમાં અમે વક્તાઓને સારા બોલાવીને બાળકોને સહી સાચી સલાહ આપીએ છીએ કે ભાઈ, કેટલા ટકા આવે તો કઈ કોલેજમાં, કઈ યુનિવર્સિટીમાં ક્યાં જવું તમારે ને કયા કોર્સથી આજે દેશના જરૂર છે, દેશના ડેવલપમેન્ટના કઈ જરૂર છે, એ કોર્સ લેવાથી દેશને પણ ફાયદો થાય અને આપણને પણ ફાયદો થાય, એવા અમે મંતવ્યો એ લોકોને રજૂ કરીએ છીએ. તો એનાથી છોકરાઓનું ભાવિ ન બગડે, એમના પૈસા ન બગડે, એમનો ટાઈમ ન વેસ્ટ થાય, એટલા માટે આ કોશિશ કરીએ છીએ. એમાં ચાર આજે વક્તાઓ આવેલા છે ને આ લગભગ 400થી 500 વિદ્યાર્થીઓ, વાલીઓ આવેલા છે એના માટે. ને એ સાચી સલાહ લઈને જાય. આજે બિલાડીના ટોપની જેમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, સ્કૂલો ઘણી ખુલી ગઈ છે ને એમાં એડમિશન ઓછા ટકામાં પણ મળી જાય છે, એન્જિનિયરિંગમાં કે ડિપ્લોમામાં ગમે તેમાં, એ છોકરાઓનો ટાઈમ વેસ્ટ થાય છે અને ત્યાર પછી એમના પૈસા બી વેસ્ટ થાય છે અને સહી લાઈન ન મળતા એ લોકો ભણીને નોકરી નહીં મળે. બીજાઓને પછી એ લોકો કહે છે કે ભાઈ, નોકરી મળતા નથી, ભણો ન. આના લીધે આપણો વિકાસ થવાનો અટકી જાય છે. એટલે સાચી સલાહ આપવા માટે અમે આવા સેમિનાર રાખીએ છીએ અને આ આગળ બધા વાંચે ભણે એવી અપેક્ષા સાથે અમે આ કામ કરીએ છીએ.